જીલ્લામાં ખાણ ખનીજ વિભાગે સપાટો બોલાવ્યો છે. ગોધરા તાલુકાના દહીકોટ ગામ પાસેથી પસાર થતી પાનમ નદીમાંથી રેતી ચોરી કરતા ત્રણ હાઈવા ટ્રક ઝડપાઈ ગયા છે. પાનમ નદીમાંથી રેતી ચોરી કરીને રાજસ્થાન લઈ જવાતી હતી. ત્રણ હાઈવા ટ્રક અને રેતી સહિત 3 કરોડનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. ચાર ઇસમની અટકાયત કરવામાં આવી છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા હર્ષદ મહેરા અમારી સાથે જોડાયા છે. હર્ષદ, ખનન માફિયાઓ બેફામ બન્યા છે, જેમાં ત્રણ ટ્રક સાથે ખનન કરતા લોકો પણ ઝડપાયા છે.
જી, છેલ્લા કેટલાક સમયથી ખાણ ખનીજ વિભાગ દ્વારા પંચમહાલ જિલ્લામાં ખાસ કરીને જેની રેતી જે છે જે ખૂબ જ વખણાય છે અને દેશથી બહાર પણ વખણાય છે, આ રેતીની ચોરીનો જબરજસ્ત બેફામ વેપાર થઈ રહ્યો છે. ખાણ ખનીજ વિભાગના નિયમોને નેવે મૂકીને ખાણ ખનીજના માફિયાઓ જે છે એ માફિયાઓ રાજ્ય બહાર અને ક્યારેક દેશ બહાર પણ આ રેતી મોકલતા હોય છે. ત્યારે રેતીની રાજસ્થાનમાં ચોરીને લઈ જવાતો એક મામલો બહાર આવ્યો છે અને જેની બાતમી મળતા ખાણ ખનીજ વિભાગ દ્વારા ગોધરા ના દહીકોટ ગામ એટલે કે દાહોદ બોર્ડરથી પાનમ નદીની અંદરથી રેતી ચોરતા ત્રણ મોટા હાઈવા ટ્રકો પકડી લેવામાં આવ્યા છે અને સાથે સાથે ચાર જેટલા ઈસમોની અટક કરવામાં આવી છે. કુલ મુદ્દામાલ લગભગ 3 કરોડ જેટલો થવા જાય છે. આ સમગ્ર મામલો બધો મુદ્દામાલ કબજે કરી અને ચાર ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી કરી છે.
આભાર માહિતી માટે.